ગાતા હતા, બેન ગાતી હતી. અમારી એકેય સામું જોયું જ નહીં. આ મંજીરા વાળા સામું હિન્દી ભાષા આમ જોતો. તો મેં 5 વાગે કાર્યક્રમ પૂરો થયો તો હું સીધો ના ગયો. મેં કીધું ભાઈ મેં હસાતા થા, વો ગાતા થા, इसके सामने नहीं देखता था. इसके सामने क्यों देखता था? कि ये देखता था कब लगेगा कब लगेगा, લાગવાનો દીધો તો એમ ઓછા નહોતી જવી. પણ સુંદર મજાનું આયોજન છે, રામાપીરની જગ્યા છે. એક ફેર ચકાચક જય બોલો, બોલીએ રામદેવજી મહારાજની. જો આમાં કલાકાર કોઈ બી હોય પણ આ નો હોય ને, મને ભાઈ ઉમેશનો ભાઈ હોય એવું લાગે છે, કારણ એની કારીગરી જોજો આજની રાત. એટલે અમારે નિલેશભાઈની આખી ટીમને એક ફેર જોરદાર તાળીઓથી વધાવો છે. મોર ગમે એટલો રૂપાળો હોય પણ પીસા નો હોય ને તો એ મોર નકામો લાગે. આ વગાડનારા નો હોય તો કલાકાર એક જ હું કરે એ અને ગુજરાતથી માંડી અનેક રાજ્યમાં જેમનું નામ છે લાલુભાઈ માલવિયા, એમને એક જોરદાર તાળીઓથી વધાવો છે. અને મીઠડું કોયલ જેવો જેનો અવાજ છે સુતીબેનને એક જોરદાર તાળીઓથી વધાવો. અને આ ન હોય, જો આ વડીલો બેઠા એ ભજન ગાતા હતા રામસાગરે, તે દી આવું નહોતું અને એ ભજન એ મીઠાશ વાળા જ હતા, પણ સાઉન્ડ ન હોય માં જેવું તો પછી નકામું છે. એક ફેર જોરદાર સાઉન્ડને વધાવી લો છે. અને હકીકત છે, ભજન ભજન છે, સંતવાણી. બાકીનું અમુક ભજન હું સુરતમાં એક પ્રોગ્રામમાં જતો પછી મેં બંધ કરી દીધું, મેં કે ભજનમાં નહીં જવું, આંખ્યું વીસીને ગાતો આમ. જીસ દિન રાજા તેરો જનામ હુઓ, કીધું હાલો ભૂરભાઈ, વાગે કઈ નગારાના એ નિશાન રે. કીધું હાલો ભૂરભાઈ, બાલુડાના જોત તો જોવરાવો. પાછો આંખું વીસી જાય. મેં કીધું હાલો ભૂરભાઈ, ઈ કે નામ રે ધરાવો રાજા ભરતરી રેજી. આંખું વીસી ગયો ને તો અમે બધા તેજ હેઠેથી હેઠા ઉતરીને મેં કીધું જાગ ને તાર ગાજી, વારી ઘડીએ જગાડવો પડે. એટલે પછી મારે એમ કે હવે મારો વારો આવશે, તો બીજો ભજને આટલા એટલા દાંત બાર તો એ પાંચ પચીસના ઝઘડામાં આ હીરો ખોવાણો મારો કચરામાં, એ કચરામાં ઓલા પથરામાં હીરો ખોવાણો મારો કચરામાં, એ કોઈ ગોટે એને મથુરામાં, કોઈ ગોટે એને સમુંદરમાં. પણ છેલ્લે ટોપ બોલતો મને બહુ ગમતું, એ હીરો રેડો સંતના શરણમાં. તા તો 5 વાગી ગયેલા, એક જણો બેઠો, આખું ગામ હુઈ ગયું. મારો વારો આવ્યો ને તા મેં કીધું કોઈ વાંધો નહીં, એક તો એક બેઠો છે ને, મને કે બોલ લે, હું કલાકાર વધ્યો છું. એમ કલાકાર અત્યારે ઘણાય છે, પણ મા સરસ્વતીની કૃપા છે મારી ઉપર. મારે ગળું એક છે, આમાં અનેક અવાજ છે. આજ બને ત્યાં સુધી તમે બે હોતા સુધીમાં સંભળાઈ દે, સવાર સુધીમાં કેટલાય અવાજ છે. પણ મેં આ સમઢિયાળા જોયું જ નહોતું, પહેલી વાર આવ્યો છું આ બાજુ. પણ સણોસરા જઈને પૂછ્યું ને, મેં કીધું રામાપીરની જગ્યા છે, આખા ગામ સમત સુંદર મજાનો કાર્યક્રમ છે, પણ એ આ દેશી પોટલી મારી ગયેલો મળ્યો મને. કે પૃથ્વી ગોળ. મેં કીધું પૃથ્વીનું કામ નથી. એ કે પૃથ્વી. મેં કીધું પૃથ્વીનું નહીં, રામાપીરની જગ્યા છે, સમઢિયાળા ભજન છે ના. એ કે ખાતરી કરી દઉં. મેં વળી કીધું કરી દે. મને કે એ કે ઘરમાં ઉંદરડી નીકળે અને કે બિલાડીને ભાલે જાય તો ઉંદરડી બીવે. મેં કીધું ભલે રેડી થઈ ગયો, પણ તારું જ્ઞાન રેડી છે. મને કે એ બિલાડી આ શેરીમાંથી પેલી શેરીમાં જાય અને કે ઈ કે કૂતરાને ભાળી જાય, બિલાડી બીવે. મેં કીધું ભલે રેડી થઈ ગયો, પણ તારું જ્ઞાન રેડી છે. પછી ભાઈ મને કે એ કૂતરો પહેલી શેરીમાંથી ઓલી શેરીમાં જાય અને કે